એસજી વાઘેલા નાઉની ડભોઈ તાલુકામાં વરણામાં ખાતે આંતરિક બદલી થતા આજરોજ રોજ લેઉવા પટેલવાળી ખાતે તેમને વિદાય અને સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ડીવાયએસપી આકાશ પટેલ મામલતદાર ડીવી ગામિત ચીફ ઓફિસર જયકિશન તળવી પાલિકા પ્રમુખ બીરેન શાહ સહિત ડભોઈ નગર તાલુકા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી નોકરીમાં પણ ઉત્તર ઉત્તર પ્રગતિ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી ડભોઈ નગર અને તાલુકાના પોલીસ સ્ટેશનમાં સવા વર્ષ સુધી સુંદર રીતે ફરજ બજાવનાર શૈલેન્દ્રસિંહ વાઘેલા પોલીસ ઇન્સ્પેક્ટર આજે ફરજના ભાગરૂપે અહીંયાથી બદલી થઈને વરણામાં પોલીસ સ્ટેશનમાં જઈ રહ્યા છે એમનો વિદાય સમારંભ અને ક્રિપાલસિંહ ઝાલા જે ડબોયના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આવી રહ્યા છે એમના હોકારવાનો સમારંભ આ બંને સમારંભનો સંયુક્ત અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં નગરના આગેવાનો તાલુકાના આગેવાનો પોલીસ ખાતાના કર્મચારી મિત્રો અને તમામ ધર્મ તમામ કોમના આગેવાનો અને વેપારી મિત્રો પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હું શૈલેન્દ્રસિંહ વાઘેલા જ્યારે વરણામાં પોલીસ સ્ટેશનમાં ફરજ બજા જઈ રહ્યા છે એમને શુભેચ્છા આપું છું અને જે રીતે સવા બે વર્ષમાં અહીંયા ઘડી કામ કરીને કાયદો વ્યવસ્થા જાળવવા સાથે લોકોનો પ્રેમ પણ સંપાદન કર્યો છે અને એટલે જ આટલી મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ જ રીતે વરણામાં પોલીસ સ્ટેશન પણ ડભોઈ વિધાનસભામાં આવતું હોય ત્યાં પણ આ જ રીતે લોકો સાથે પ્રેમ સંપાદન કરે અને કાયદો વ્યવસ્થા જાળવે એવી અપેક્ષા રાખું છું સાથે સાથે દિપાલસિંહ ઝાલા જેમને પણ ડભોઈનો અનુભવ છે અને ડભોઈ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે તેઓ પણ આવી રહ્યા છે ત્યારે શૈલેન્દ્રસિંહ વાઘેલાને પગલે ચાલીને આ વિસ્તારનું જે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એને આગળ વધારશે અને કાયદો વ્યવસ્થાની સાથે સાથે લોકોનો પ્રેમ સંપાદન કરશે એવી એમની પાસે પણ અપેક્ષા રાખું છું બંનેના એમને નવે જે જવાબદારી છે એને માટે શુભેચ્છા અને અભિનંદન